સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા વર્ગ ચારના કર્મચારીઓ કે જેઓએ મંજૂરી લઈને ચાલુ ફરજની સાથે સેનિટરી ઇન્સ્પેક્ટરનો ડિપ્લોમા કર્યો છે, તેવા કર્મચારીઓને માસિક સાધારણ સભાના ઠરાવ નંબર ચૌદ ચૌદ ઓબ્લિક બે હજાર તેર તારીખ ચોવીસ નવ બે હજાર તેર મુજબ જે કર્મચારીઓ ઓછામાં ઓછી નવ વર્ષની નોકરી પૂર્ણ કરેલ હોય તેવા કર્મચારીઓને સેનિટરી સબ ઇન્સ્પેક્ટરની જગ્યા ઉપર લેવાનો ઠરાવ થયેલ છે. જે મુજબ દર વર્ષે મધ્યસ્થ મહેકમ વિભાગ દ્વારા પરિપત્ર બહાર પાડીને સંબંધિત કર્મચારીઓ પાસેથી માહિતી મંગાવવામાં આવતી હતી. તે મુજબ બે હજાર તેર ઓબ્લિક ચૌદથી આજ દિન સુધી ચારસો પચાસથી વધુ વર્ગ ચારના કર્મચારીઓને સેનિટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી આપવામાં આવી હતી. હાલના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર મધ્યસ્થ મહેકમ દ્વારા જીએડી ઈએસટી પંદરસો ત્રેવીસ તારીખ નવ છ બે હજાર પચીસથી એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. તેમાં સામાન્ય સભાના ઠરાવ નંબર ચારસો એક્યાસી ઓબ્લિક બે હજાર ત્રેવીસ તારીખ બાવીસ નવ બે હજાર ત્રેવીસનો ઉલ્લેખ કરી અરજીઓ માંગવામાં આવી હતી. સુરત સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયન દ્વારા મ્યુનિસિપલ કમિશનર શ્રી તથા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી મધ્યસ્થ મહેકમને આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને આ પરિપત્રનો આ કિસ્સામાં અમલ નહીં કરી શકાય તેવી રજૂઆત કરવામાં આવી હતી.
નગરપાલિકામાં ફરજ બજાવતા ખાસ કરીને વર્ગ ચારના કર્મચારીઓ કે જેઓએ સેનેટરી ઇન્સ્પેક્ટરનો ડિપ્લોમા પાસ કરેલ હોય તેઓને બે હજાર ઠરાવ નંબર ચૌદ ચૌદ બે હજાર તેર મુજબ સેનેટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી આપવાની હોય છે. પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા આપણા આ કર્મચારીઓ કે જેઓએ સેનિટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમાનો કોર્સ પાસ કર્યો હતો, છતાંય એ લોકોને બઢતી આપેલ ન હતી. જેથી આપણે સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ તરફથી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એક કેસ દાખલ કરેલ હતો, જે કેસ ચાલુ છે હજી પણ. અને તે દરમિયાન સુરત મહાનગરપાલિકા દ્વારા ઇઠ્ઠોતેર અને ત્યારબાદ ત્રણ એમ પચીસ નવ બે હજાર પચીસના રોજ અને તેના બીજા દિવસે ત્રણ એટલે એક્યાસી ઓર્ડર કાઢવામાં આવેલા, જેની સામે આપણે તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ જે સિવિલ એપ્લિકેશન દાખલ કરેલી તેની સુનાવણી આજ રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં થઈ. આપણા એડવોકેટ શ્રી આશીષ આસ્થાવાદી સાહેબે પણ દલીલો કરી અને નામદાર જજ સાહેબે આ બાબતે ખૂબ સ્પષ્ટ આજે કર્યું છે અને અત્યારે ઓરલ ઓર્ડર પણ એ રીતે કર્યો છે કે જો આ જે કેસ છે એમાં કોર્ટની પરવાનગી વગર આ જે ઓર્ડર કરવામાં આવ્યા છે તે નામદાર ગુજરાત હાઈકોર્ટનો કન્ટેમ્પ છે, એટલે કન્ટેમ્પ થઈ શકે છે. કોના પર કન્ટેમ્પ કરવી એવું પણ એમના દ્વારા પૂછવામાં આવ્યું અને ત્યારબાદ આવતીકાલે સાંજ સુધીમાં આ ઓર્ડરને રદ કરવામાં આવશે તેવું અત્યારે મહાનગરપાલિકા તરફથી જણાવવામાં આવ્યું છે અને એ મુજબ થશે અને પરમ દિવસે ફરી પાછી આ કેસની સુનાવણી આગળ ચાલશે. અમે બધા આજે ગુજરાત હાઈકોર્ટ ખાતે વિશેષ રૂપે આજની આ કેસની સુનાવણી માટે અહીં આવ્યા હતા. એમાં અત્યારે અહીં હું પોતે, મારી બાજુમાં ભાઈ શ્રી દેવેન્દ્ર પ્રજાપતિ જે આપણા યુનિયનના મહામંત્રી છે, આપણી બાજુમાં મુકેશભાઈ પટેલ જેઓ આપણા યુનિયનના માજી મંત્રી પણ છે, ભાઈ શ્રી દિલીપભાઈ દેસાઈ જેઓ આપણા યુનિયનના મંત્રી છે, અહીં મારી બીજી તરફ ભાઈ શ્રી ભરતભાઈ ઠાકુર કે જેઓ આપણા યુનિયનના ઉપપ્રમુખ છે, ભાઈ શ્રી દિનેશ રાણા આપણી સાથે એ પણ છે પિટિશનરમાં, ભાઈ શ્રી રમણલાલ નાયકા કે જેઓ આપણા યુનિયનના ઉપપ્રમુખ છે. સાથે ભાઈ શ્રી જિજ્ઞેશ નીલાંગ નીલાંગ દેસાઈ પણ આપણી સાથે છે. આમ આજે દસમી તારીખના રોજ અમે ગુજરાત હાઈકોર્ટ ખાતે આ કેસ માટે અહીં હાજર થયા છીએ અને આજે આપણા સુરત સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયનને એક ખૂબ સારી સફળતા મળી છે અને આપણો એક રીતે કહીશ તો આજે આપણો વિજય જ થયો છે અને જેના કારણે આપણા કર્મચારીઓને એક સાચો ન્યાય મળશે એવો આજે આપણને એક વિશ્વાસ બેઠો છે. અને આપણે જે કેસ દાખલ કરેલો છે એ કેસ ખરા રસ્તાની ઉપર ચાલી રહ્યો છે એમ કહું તો પણ સહેજ પણ ખોટું નથી. આવનારા દિવસોમાં આ કેસ આગળ ચાલશે અને આપણી સફળતા થાય એવી આપણે ઈશ્વરને, ખુદાને પણ આપણે પ્રાર્થના કરતા રહીએ અને સચ્ચાઈનો હર હંમેશ વિજય થતો જ હોય છે. સત્યમેવ જયતે. અને આપણા માટે હર હંમેશ આપણે કહેતા જ રહ્યા છીએ, કામદાર એકતા જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.